હૃદયથી અમને ઉલ્લાસ થાય છે, અમને હર્ષ થાય છે કે મને નાઝીર સાહેબની એક ગઝલ છે કે ખરીદ શકતે તો હમ ભી ખરીદ લેતે, ये हमारी जिंदगी देकर. खरीद सकते तो बचू भाई हम भी खरीद लेते, ये हमारी जिंदगी देकर. पर कुछ लोग ऐसे हैं, कुछ लोग ऐसे हैं जो कीमत से नहीं किस्मत से मिलते हैं યાર. એવા એવા જ અમારા આપણી વચ્ચે એમનું નામ છે અમારા સ્વર્ગસ્થ હીરાભાઈ રામાભાઈ પ્રણામી અને એમના બાપુશ્રી મોડાભાઈ, હે ને સબજીભાઈ મોડાભાઈ. પેલા તો વધાવી લ્યો, આ એમના એમના પૂર્વજોને વધાવી લ્યો. ભાગ્યમાં હોય ને લખેલું તો આવું થાય, બાકી તમે તૂટીને ત્રણ ભાગ થઈ જાવ ને તો એ ના થાય. એટલે આપણા હીરાભાઈ રામાભાઈ પ્રણામી સ્વર્ગસ્થ અને એમના ગયા પછી સ્વર્ગીય સીધાવ્યા પછી આવો રૂડો કાર્યક્રમ એમના દીકરાઓ માનનીય શ્રી રાજેશભાઈ, અમે પરિચિત છીએ એમનાથી કે જેમના બાપ દાદા સારા હોય ને, જેમના બાપ દાદા સારા હોય એના દીકરા એ સારા હોય યાર. બધા હોય રાજુભાઈને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી. પણ જેને બાપ જેના બાપે જિંદગી દરમિયાન કાંઈ ન કર્યું હોય ને એનો દીકરો એક તણખલું એ ન ભાગી શકે. એટલે શૈક્ષણિક રીતે પણ રાજુભાઈ એ જિંદગીભર આગળ રહ્યા છે અને એમનું તમામ પરિવાર, એમનો આખો કુટુંબ કબીલો અને આવડું આ રૂપાલ ગામ એ તમામે તમામ એક ઐતિહાસિક રીતે પણ આગળ છે. એટલે આ એટલે એવા જ સંતો આપણને મળ્યા છે, એવા જ આપણને મહંત સ્વામી આચાર્ય શ્રી એકસો આઠ કૃષ્ણમણીજી મહારાજ એ આપણને મળ્યા છે અને આપણું માર્ગદર્શન કરી રહ્યા છે અને તમને બધાને સારા સંસ્કાર પીરસવાનું કામ એ આવડા સંત કરી રહ્યા છે. જેની પાસે સંસ્કાર હોય ને એની પાસે સંપત્તિ આવે, વહેલા મોડી સંપત્તિ આવે, પણ જેની પાસે એના ખોયામાં સંસ્કાર જ ન હોય ને ત્યાં સંપત્તિ આવે નહીં. આવું આપણા મહંત આપણને શીખવાડે છે. વધાવી લો એ મહંતને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી. એટલે હવે અમે માનનીય શ્રી સડાના અમારા મહંત શ્રી માનનીય શ્રી રમણલાલ અમારા વંદનીય છે, એમને અમે વિનંતી કરીએ છીએ કે આવો અને આપણે અહીંયા રાજ સમાજની વંદના કરી અને આપણા ગુરુદેવને, આપણા ગુરુજીને, આપણા આચાર્યને વધાવીએ.
પ્રણામ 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 બોલો, પ્રણામ પ્રણામ. ભાઈ, બંદો સતગુરુ ચરણ ગો કર સુપ્રેમ પરનામ, અશુભ હરણ મંગલ કરન ધની દેવ ચંદ્રજીના. શ્રી પ્રાણનાથ નિજ મૌલપતિ શ્રી મહેરાઈ સુનામ, તેજ કુંવર શ્યામા જુગલ પલ પલ કરું પ્રણામ, પિયાજી કો પલ પલ કરું પ્રણામ. કરી અને આજે એમનો તેરમો દિવસ છે, બારમો દિવસ, એ નિમિત્તે શ્રી જગતગુરુ કૃષ્ણ પ્રણામી ધર્મના એવા ધર્મ રક્ષક મહાન વિભૂષિત રાજશ્રી નવતનપુરી ધામ દૌલતખાના મંદિરથી પધારેલા અને ઓલા પન્નાથી મહારાજશ્રી પધાર્યા. ખૂબ ખૂબ આનંદ છે, કેમ કે જીવનમાં સંતની ભૂમિ છે અને સંતના સિવાય સાહેબ આપણો જીવનમાં ક્યારેય ઉદ્ધાર નથી. કે છે કે સંત મિલન કો જાઈએ તજી મોહ માન અભિમાન, જુ જુ પાઉ આગ ધરે કોટિક યજ્ઞ સમાન. સાહેબ આજે અહીંયા એક કુલજમ સ્વરૂપ સાહેબનું પારણ કર્યું છે, પણ કોટિક યજ્ઞ કરો અને એક પારણ પાઠ કરો એટલું ફળ મળે એવું છે. એવા ભાવથી અને અહીંયા મહારાજ શ્રી પધારેલા છે, તો ખૂબ ખૂબ આપ બધા સુંદર.